ॐ આદિત્યાય નમઃ. ॐ સાવિત્રે નમઃ.
હોકારમ નરકે નાહારમ કરત પુકારમ મુખ ઉચારમ કામ નથી વિધવા વરવાનું રણ ચડવાનું ના મર્દોનું કામ નથી.
शत्रु जड़ से ही मिटे हमने बात।
શ્રી ભરતસિંહ રામસિંહ ગોહિલ પધારશે. સ્વામી તાળીઓનો ગડગડાટ Doctor TB Panchal, medical officer માટે, પીએચસી રામપુરા અને તાલુકો દેત્રોજ. વધુ વધુ ડિલિવરી કરાવનાર staff nurse operation gold certified Hitesh R Rathi. એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ હોવો જોઈએ. ત્યારબાદ Circle Officer, Boxing Federation of India દ્વારા આયોજિત આર શીતલ દદાણીયા નેશનલ બોક્સિંગ ખેલાડી છે. પ્રજાસત્તાક પર્વની ઉજવણીના અભિન્ન અંગ સમા સ્વરધારા હૈ, ભારત વર્ષ હમારા હૈ, યહ હિન્દુસ્તાન હમારા હૈ. માન્ય મંત્રી ત્યારબાદ પ્લાટૂન કમાન્ડર એમ પરમાર અને પ્લાટૂન સાર્જન્ટ RL રાયકાના નેતૃત્વમાં પ્લાટૂન 2નું નિરીક્ષણ. ત્યારબાદ શ્રી પીયુ બસ્તાકિયા, પ્લાટૂન કમાન્ડર અને સુશ્રી HN કલાસવાના નેતૃત્વમાં મહિલા પ્લાટૂનનું નિરીક્ષણ. ત્યારબાદ ડોગ સ્ક્વોડ અને ત્યારબાદ અશ્વદળ.
આજ 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે વિરમગામ મુકામે એક અદ્ભુત કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમમાં ખાસ કરીને જે આપણા વિદ્યાર્થીઓ ભાઈઓએ જે અદ્ભુત પ્રદર્શન કર્યું, અમને હું ખૂબ દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું. સમગ્ર તાલુકા અને જિલ્લાના બધા જ અધિકારીઓ, પદાધિકારીઓ ભેગા થઈને પણ એક સરસ કાર્યક્રમનું આયોજન કર્યું. તેની સાથે સાથે આજે આપણે અમૃતકાળમાં
જે વિદ્યાર્થીઓએ અહીં કાર્યક્રમમાં ભાગ લીધો છે એ વિદ્યાર્થીઓ અહીં રોકાશે અને અહીં બધા જ વિદ્યાર્થીઓ સેન્ટરમાં.
જ્યારે અમૃતકાળમાં આપણે છીએ ત્યારે આપણો દેશ એ વિકસિત ભારત, જેનું 2047 સુધી એક મેપ તૈયાર છે. આપણો મેપ એ દુનિયામાં આજે આપણે પાંચમી મહાસત્તા છીએ ઇકોનોમીની દ્રષ્ટિએ, આવનાર સમયમાં ત્રીજી ઇકોનોમીની દ્રષ્ટિએ થવાના છીએ, આત્મનિર્ભર થવાના છીએ, વિશ્વગુરુ બનવાના છીએ. ત્યારે હું તમામ આજના દિવસે તમામ ભાઈઓને વિનંતી કરું છું કે આવનાર સમય જ્યારે ભારત વિકસિત તરીકે આગળ વધી રહ્યો છે ત્યારે અમૃતકાળમાં આપની પણ કોઈને કોઈ અંશે આહુતિ રહે તેવી સૌને અપીલ કરું છું. આજે આ અદ્ભુત કાર્યક્રમની અંદર બધા જે પધાર્યા એ બધાને શુભકામનાઓ પાઠવું છું.